મારે તમને એ કહેવું છે કે બોટાદ હળદર કાંડ અમુક સમયે જે બતાવવામાં આવ્યો કે પોલીસ ઉપર પથ્થરમારો ખેડૂતોએ કર્યો, ખેડૂતોએ સૌપ્રથમ શરૂઆત કરી, પથ્થરો ફેંકા પોલીસ ઉપર અને પછી એના વળતા પ્રહારમાં પોલીસે લાઠીચાર્જ કર્યો. આ વાત નજર સમક્ષ જોઈ શકાય એ છે, પણ આ વાતની અંદર, આ ઘટનાની અંદર કંઈક બીજું રહસ્ય છુપાયેલું છે. ખેડૂતોએ પથ્થરમારો શરૂઆતમાં કર્યો અને પછી વળતા પ્રહારમાં પોલીસે લાઠીચાર્જ કર્યો. આ વાતની અંદર ખૂબ સમજવા જેવી વાત એ છે કે આખી હળદરવાળી જે ઘટના છે એ ષડયંત્ર હતું. અને શું કામ ષડયંત્ર, એનું આપણે કોઈ માત્ર આક્ષેપ કે આરોપ કરવાની વાત નથી. આપણી આપણે પ્રમાણ સાથે વાત કરવી છે, તર્ક સાથે વાત કરવી છે. ગુજરાતના મારા ખેડૂતોને તર્ક સાથે મારે વાત કહેવું છે કે બોટાદ હળદરકાંડની ઘટના જે છે એ પ્યોર ષડયંત્ર હતું. એનું તમને કારણ કહું કે ત્રણ દિવસથી ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ ચાલતું હતું. બોટાદ હળદર ખાતે જ્યારે લોકો એકઠા થયા, હું ને raju bhai karapada ત્યાં પહોંચ્યા ત્યારે લોકો એકઠા થઈ ગયા હજારોની સંખ્યામાં. અને હજારોની સંખ્યામાં જ્યારે ખેડૂતો એકઠા થયા, મેં મારી સ્પીચ પૂરી કરી, રાજુભાઈએ એમની સ્પીચ પૂરી કરી, પછી એક આધાની સ્પીચ પૂરી થઈ, આગામી પ્રોગ્રામની જાહેરાત થઈ. એ સભા લાંબો સમય ચાલવાની નહોતી. એ હળદર ગામની અંદર સભા હતી, કોઈ ગુજરાતના એવા હાઈવે ઉપર સભા નહોતી કે ત્યાં ખેડૂતો એકઠા થઈ ગયા જેથી કરીને વાહન વ્યવહાર ઠોરવાઈ જાય, બીજી કોઈ વ્યવસ્થાને અસર પડે એવી કોઈ જગ્યા નથી. એ તો એક સાઈડમાં આવેલા ગામડાના ચોરામાં થયેલી સભા હતી કે જ્યાં કોઈ પણ જાતની કદાચ ત્રણ કલાક સભા ચાલે, ચાર કલાક સભા ચાલે તો કોઈ પણ જાતની અવ્યવસ્થા લો એન્ડ ઓર્ડરમાં ઊભી થાય એવી સ્થિતિ ત્યાં નહોતી. છતાં પણ જે ઘટના બની, પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ પહેલા ત્યાંના ખેડૂતો દ્વારા પથ્થરમારો થયો અને પછી પોલીસે વળતો પ્રહાર લાઠીચાર્જનો કર્યો. તો આ ઘટનાની અંદર મારો આક્ષેપ નહીં, મારો આરોપ નહીં, પણ હું દાવા સાથે કહું કે આંદોલનને તોડી પાડવા માટે ખેડૂતોની જે આ કડદા મુદ્દે જે ખેડૂતોની અંદર આક્રોશ આવ્યો, ગુજરાતની અંદર એક ખેડૂતોમાં જનૂન ઊભું થયું, એક વાત ઊભી થઈ, એને તોડી પાડવા માટે અને આંદોલનને કચડી નાખવા માટે આ એક ભાજપ સરકાર દ્વારા ષડયંત્ર કરવામાં આવેલું. અને એ ષડયંત્ર માત્ર આરોપ નથી, માત્ર આક્ષેપ નથી. હું તમને એક તર્ક આપીશ, તર્ક ઉપરથી તમને ખબર પડી જશે કે હું વાત જે કહું છું એ સનાતન સો એ સો ટકા સત્ય છે.
હળદરની ઘટના બન્યા બાદ જે ફરિયાદ થઈ, એ ફરિયાદની અંદર જેટલા લોકોને આરોપી બનાવવામાં આવ્યા, અરાઉન્ડ અરાઉન્ડ પંચ્યાસી લોકો ઉપર ફરિયાદ થઈ અને ત્યારબાદ બીજા પંદર લોકોને પંદર લોકો ઉપર ફરિયાદ કરવામાં આવી, એટલે અરાઉન્ડ અરાઉન્ડ લગભગ સદી સો જેટલા લોકો અને નિર્દોષ ખેડૂતો ઉપર ફરિયાદ કરવામાં આવી. હવે જેની ઉપર ફરિયાદ કરવામાં આવી હોય એ સ્વાભાવિક રીતે મારે તમને મને એટલા નાના પાંચ વર્ષનું બાળક હોય તો એને ખબર પડે કે જેની ઉપર ફરિયાદ કરવામાં આવી હોય એમાંથી મેક્સિમમ લોકો પથ્થર ફેંકવામાં હશે તો જ એની ઉપર ફરિયાદ થઈ હોય, તો જ થાય ને. ફરિયાદ કોના ઉપર થઈ હતી કે ભાઈ પથ્થરમારો થયો, તો પથ્થરમારો થયો તો જે મેક્સિમમ લોકોએ જેને જેને પથ્થરમારો કર્યો હોય એના જ નામ ફરિયાદમાં હોવા જોઈએ, પણ એવું ન થયું. પંચ્યાસી લોકો અને તેના ઉપરાંત બીજા પંદર લોકો, એટલે અરાઉન્ડ અરાઉન્ડ સો જેટલા લોકો ઉપર જે ફરિયાદ કરવામાં આવી એ સો લોકોમાંથી બહુ સમજવા જેવી ગંભીર બાબત એ છે, જોજો, સો લોકો ઉપર જેમની ઉપર ફરિયાદ કરવામાં આવી એ સોમાંથી એક પણ વ્યક્તિ આ જે ઘટના બની એ ઘટનામાં પથ્થર ફેંકતો હોય એવો એક પણ વિડીયોનો પુરાવો પોલીસ પાસે નથી. સોએ સો, સિંગલ વન. હું એમ નથી કહેતો બે વ્યક્તિ બીજા રોલમાં છે પણ પથ્થર ફેંકવાના રોલમાં નથી. સિંગલ વન વ્યક્તિ પથ્થર ફેંકતો હોય એવો એક પણ વિડીયો પોલીસ પાસે નથી. જો હોય તો મને મારી સાથે જાહેરમાં ન્યૂઝમાં આવીને આપણે ડિબેટ કરવા માટે તૈયાર છે. પુરાવા આપે કે આ વ્યક્તિ પથ્થર ફેંકે છે ને એટલે જ એના ઉપર અમે એફઆઈઆર કરે. જો પોલીસ પાસે પુરાવા હોય તો હું જાહેરમાં અત્યારે આમંત્રણ આપું છું કે આવો આપણે જાહેરમાં ડિબેટ કરીએ. જેટલા ઉપર ફરિયાદ થઈ એમાં એક પણ વ્યક્તિ પથ્થર ફેંકતો હોય એવો એક પણ વ્યક્તિનો વિડીયો કે પુરાવો પોલીસ પાસે નથી, તો એની ઉપર ફરિયાદ કયા મુદ્દાને લઈને કરવામાં આવી? પહેલો પ્રશ્ન એ. તમારી પાસે પુરાવો નથી, તમારી પાસે વિડીયોમાં એ વ્યક્તિ આઈડેન્ટિફાઈ નથી થયો, તો એના ઉપર ફરિયાદ કયા બેઝ ઉપર કરવામાં આવી છે? અને એનાથી બીજી સમજવા જેવી એ વાત કે પથ્થર જે ફેંકવામાં આવતા હતા એમના વિડીયો સોશિયલ મીડિયામાં પણ છે અને પોલીસ પાસે પણ છે. એમાં અરાઉન્ડ અરાઉન્ડ પચીસ ત્રીસ જેટલા લોકો જે છે એ પથ્થર ફેંકતા દેખાય છે, આઈડેન્ટિફાઈ થાય છે, તો એમાંથી એક પણ લોકો ઉપર ફરિયાદ નથી. આ ગુજરાતના ખેડૂતોએ સમજવાની જરૂર છે, ગુજરાતની જનતાએ આ તર્કને સમજવાની જરૂર છે કે જે પથ્થર ફેંકતા હતા, જે વિડીયોમાં ક્લિયર દેખાય છે, જે નજર સમક્ષ દેખાય છે, એમાંથી એક પણ માણસ ઉપર ફરિયાદ નથી.
પોલીસને પણ દેખાય છે, પોલીસને નંબર આવી ગયા એવું નથી કે ભાઈ એના ચહેરા નથી દેખાતા, પણ એ જેટલા પણ પથ્થર ફેંકતા હતા એમાંથી એક પણ સિંગલ વન વ્યક્તિ ઉપર ફરિયાદ નહીં, અને જેટલા વ્યક્તિ ઉપર ફરિયાદ એમાંથી સિંગલ વન વ્યક્તિ ક્યાંય પથ્થર ફેંકવામાં નહીં. આવી કોન્ટ્રોવર્સી તમે ગુજરાતની અંદર અત્યાર સુધી કોઈ એફઆઈઆરમાં કે ફરિયાદમાં જોઈ હોય તો વિચારજો. કોઈ ફરિયાદ થાય તો એમાં વધી વધીને વીસ ટકા લોકો નિર્દોષ છે, એની ઉપર ક્યાંક ભૂલથી પણ ફરિયાદ થાય હોય, બાકી એંસી ટકા લોકો તો દોષિત હોય એવા ઉપર જ ફરિયાદ થાય. અહીંયા તો સોએ સો ટકા લોકો કે જેનો રોલ પોલીસ પાસે નથી એવા લોકો ઉપર ફરિયાદ. અમારો રોલ પણ શું? અમે ક્યાંય પથ્થર ફેંકવામાં ફેંકીએ છીએ એવો રોલ પોલીસ પાસે ક્યાં છે? અમે તો સભાને સંબોધન કરીએ છીએ એટલો જ અમારો રોલ છે. અને અમારા સભા સંબોધનની અંદર અમે દસ વાર લોકોને બેસી જવાની અપીલ કરીએ છીએ, એ પોલીસને નથી દેખાતું. અમે એવું કહીએ છીએ કે તમે ઊભા નહીં થાવ તો તમારી ઉપર લાઠીચાર્જ નહીં થાય, તમારે બેઠું રહેવાનું છે. તો અમે એને બેસવાની અપીલ કરીએ છીએ, એને ઉશ્કેરાટ થોડો કહેવાય, એને તો શાંતિની અપીલ કહેવાય. અમે લોકોને, ખેડૂતોને એમ કહીએ છીએ કે તમારે બેઠું રહેવાનું છે, ઊભા નથી થવાનું, તો બેઠેલો માણસ પથ્થર કઈ રીતે ફેંકી શકે? અમે એવું થોડું કીધું છે કે ઊભા થઈને પોલીસની સામે દોડવા માંડો. અમે તો એવું કીધું છે કે બેસો, પોલીસ આવે તો ઊભા નથી થવાનું, આપણું આંદોલન તૂટી જશે. વારંવાર, અનેક વાર, દસ વાર અમે આવી વિનંતી કરીએ છીએ. તો આ તો ઉશ્કેરાટ ન કહેવાય, આ તો શાંતિની અપીલ કહેવાય. છતાં પણ અમે ફરિયાદમાં, છતાં પણ અમે મેન આરોપી, અને જે પથ્થર ફેંકે છે એને ઘરે શાંતિથી બેસીને એસીની હવા ખાવાની. તો આ પથ્થર ફેંકવા વાળા કોણ હતા કે જેને પોલીસે બચાવ્યા, જેને ભાજપે બચાવ્યા? એ પથ્થર ફેંકવા વાળા એ લોકો દ્વારા મોકલાયેલા માણસો હતા, અને એ મોકલાયેલા માણસોએ પથ્થર ફેંકી આખી ઘટનાને ઊભી કરી, અને એટલા માટે તેની ઉપર ફરિયાદ નથી થઈ. એટલા માટે તેની ઉપર ફરિયાદ નથી થઈ. જો એને માણસો ન મોકલેલા હોત, એના માણસો ન હોત, તો શું એની ઉપર ફરિયાદ ન થાત? થાત, પણ એની ઉપર ફરિયાદ નથી થઈ. એનો મતલબ એ છે કે એમણે મોકલેલા માણસો હતા એટલા માટે ફરિયાદ નથી થઈ. અને આક્ષેપ નથી, આરોપ નથી. કોઈને એમ લાગતું હોય કે આ ખોટી વાત છે, વાહિયાત વાત છે, તો કેમ ફરિયાદ નથી થઈ? મારો જવાબ આપો. કાનૂન અને કાયદો છે, બધાને લાગુ પડે છે, કોઈ કાયદાથી ઉપર નથી. સત્તાનું નશો કોઈને ચડી ગયો હોય તો વાત અલગ છે, પણ કાયદાથી ઉપર કોઈ નથી. સત્તાના નશામાં થોડો સમય માટે બચી શકાય, પણ કાયદાની લાઈનમાં બચી નથી શકાતું.
એટલે આમાં ક્યાંય સમજવા જ આવી જરૂર જરૂર નથી અથવા કોઈ આક્ષેપ કે આરોપ નથી. ક્લિયર કટ છે. ચોથા ધોરણમાં ભણતા વ્યક્તિને પણ સમજાઈ શકે કે જેને પથ્થર ફેંકાય એ ફરિયાદમાં નથી, એનો મતલબ એ છે કે એમને મોકલવામાં આવેલા હતા, એટલા માટે એમને બચાવી લેવામાં આવ્યા. અને જે લોકો પથ્થર ફેંકવામાં નહોતા એને પકડી લેવામાં આવ્યા, એનો સીધો મતલબ એ છે કે એમનો ટાર્ગેટ હતો કે પ્રવીણ રામ, raju karapada, આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા, આ જિલ્લામાંથી આવેલો વ્યક્તિ, આ જિલ્લામાંથી આવેલો વ્યક્તિ, આ તમામને ઉપાડી લેવાના છે. આ આખી ઘટના પાર પાડી. એનાથી વિશેષ હળદર ગામની અંદર પોલીસે ઘરમાં ઘૂસી ઘૂસીને જે લોકોને માર્યા છે, અમે અંદર જતા રહ્યા હતા, અમને દુઃખ હતું એ વાતનું. ઘરમાં ઘૂસીને મોટી ઉંમરના લોકોને નથી છોડ્યા, નાના બાળકોને નથી છોડ્યા. આખી ઘટનામાં અમને એ પણ વાતની ખબર છે કે દસ બાર પાંચ દસ લોકો એવા હતા કે જેમને ફ્રેક્ચરો થઈ ગયા હતા, એમને પોલીસ સ્ટેશને લઈ ગયા, પણ ખબર પડી કે આમને વધારે ઈજા છે એટલે એમને છોડી મૂક્યા ધમકી આપીને કે ક્યાંય કોઈ ફરિયાદ ન કરતા, બાકી તમારી ઉપર ફરિયાદ થશે, ઘરે શાંતિથી જતા રહેજો. અમુક પોલીસ અધિકારી એવું પણ બોલ્યા છે કે તમારા કરતાં તો દારૂ વેચવાવાળા સારા. એની વાત સાચી છે, કારણ કે દારૂ વેચવાવાળા તમને હપ્તો આપે છે, અમારા જેવા આંદોલન કરવાવાળા તમને ક્યાંનો હપ્તો આપવાના? દારૂ વેચવાવાળા તમને હપ્તો આપે છે એટલે તમારા કમાઉ દીકરા છે, અમારા જેવા લોકો તો તમને ક્યાંથી હપ્તો આપવાના? જે દમન થયું છે, હું એટલું ચોક્કસથી કહીશ કે પોલીસને ઉપરથી આદેશ હશે એટલે પોલીસ કરતી હશે, પણ પોલીસે એ પણ વિચારવું રહ્યું, પણ એ એ પણ વિચારવું રહ્યું કે એ પણ ખેડૂતના દીકરા છે. અમે લડતા હતા તો ખેડૂતો માટે લડતા હતા, અમારા માટે નહોતા લડતા. ત્યાં કદાચ કંઈ થઈ લડીને અમે જીતી ગયા હોત તો અમારી પાંચ દસ વીઘા વધી નહોતી જવાની, અમને કોઈ મેડલ નહોતો મળી જવાનો. ગુજરાતના ખેડૂતોને કોઈક સારું થવાનું હતું એના માટે અમે લડતા હતા. તો એ પોલીસ જવાનોએ પણ એ વિચારવું રહ્યું કે એ પણ ખેડૂતના દીકરા છે ને એના કરતાંય વિશેષ ગુજરાતના તમામ પોલીસ જવાનો એને એ પણ ખબર હોવી જોઈએ કે આ પ્રવીણ રામે પરસેવો પાડીને બે વર્ષ સુધી ફિક્સ પગારની લડાઈ લડી. એમાં મેં ક્યારેય પોલીસ ડિપાર્ટમેન્ટ પાસે સપોર્ટની આશા નહોતી માગી કે તમે આ લડાઈમાં તમારા માટેની લડાઈ છે, તમારી ફિક્સ પગારના પગાર વધારો થશે, તમારો ચોપનસો પગાર છે એમાંથી વીસ હજાર થશે, પીએસઆઈ તરીકે તમે છો તો તમારો અગિયાર પાંચસો કે તેર પાંચસો છે એમાંથી તમારો ચાલીસ હજાર થશે, તો તમે અહીંયા આવીને સપોર્ટ આપો.
એવી પણ ક્યારેય મદદ નથી માગી. અરે એ તો છોડો, મને ખબર છે કે લો એન્ડ ઓર્ડરમાં તમે બહાર ન આવી શકો, પણ મેં ક્યારેય એવી પણ મદદ નથી માગી કે તમે ન આવી શકતા હોય તો કાંઈ નહીં, આખી મુવમેન્ટમાં ક્યાંક તમે ફાઇનાન્શિયલી સપોર્ટ કરો. ક્યારેય સિંગલ વન વાર ગુજરાતના આ ડિપાર્ટમેન્ટ પાસે મેં ક્યારેય હાથ લાંબો નહોતો કર્યો કે તમારા માટે લડું છું તો તમે ક્યાંક મદદ કરો. બે વર્ષ માટે ઊંધું ઘાલીને પરસેવો પાડીને લડતો રહ્યો. જેનો ચોપનસો પગાર હતો એનો વીસ હજાર કરાવ્યો, જેનો તેર હજાર પાંચસો પીએસઆઈનો હતો એનો ચાલીસ હજાર કરાવ્યો. તો એ મારું ઋણ તમારા હૃદયમાં નથી? શું તમારા માટે તમારી ડ્યુટી જ મહત્વની છે? તમને તમારી જોબ ઉપર ખતરો છે એ જ વાતનું તમને દર્દ છે? તમારા માટે જ્યારે ફિક્સ પગાર માટે હું લડાઈ લડતો હતો તો મારી ઉપર પણ જોખમ હતા, મારા કેરિયરની પણ પથારી ફરી જવાની હતી. મેં તો નહોતું વિચાર્યું, તમે મને કીધું નહોતું કે તમે મારે મારા માટે લડો, છતાં હું લડતો હતો કે મારા ગુજરાતના યુવાનનું શોષણ ન થવું જોઈએ, એ મુદ્દાને લઈને લડતો હતો. તો મારી મારું તમારી પાસે જમા પડેલું છે, એનું ચૂકવણું ક્યારે કરશો? દરેક ડિપાર્ટમેન્ટને, હું એમ નથી કહેતો એક ડિપાર્ટમેન્ટ, અને સાહેબ કર્યું છે તમારા માટે તો માગી શકું, મારી મારો હક છે, મારો અધિકાર છે કે બે વર્ષ સુધી પરસેવો પાડ્યો છે તમારા માટે, તો તમારી સામે દિલ ખોલીને માગી શકું અને તમારે આપવું પડે એ પણ તમારી ફરજ છે. માત્ર તમારી ડ્યુટીમાં તમારે સારું લગાડવું એ જ તમારી નૈતિક ફરજ નથી. તમને ભૂતકાળની અંદર તમને જેને મદદ કરી છે એને પ્રેક્ટિકલ બનીને મદદ કરવી એ પણ તમારી નૈતિક ફરજ છે. કેમ ભૂલી જવાય છે? તો જે બોટાદમાં જે થયું એ હકીકતમાં દુઃખદ હતું, અને આવી ઘટનાઓ બને ત્યારે મને પણ એવું થાય કે હું ભૂતકાળમાં જેના માટે લડ્યો એ હકીકતમાં મેં મારું યોગ્ય પગલું હતું કે યોગ્ય પગલું નહોતું. મને પણ ઘણીવાર એવું થઈ જાય છે. હું અમુક લોકોને લઈને આખા આખા વિભાગને ટાર્ગેટ ન કરી શકું, પણ અમુક જગ્યાએ તો એ પણ વિચારવું રહ્યું. હું એવું એમાં કોઈને બ્લેમ નથી કરવા માંગતો, ડિપાર્ટમેન્ટને બ્લેમ કરવા નથી માંગતો, પણ હળદરમાં જે ઘરમાં ઘૂસી ઘૂસીને મારવામાં આવ્યા એ તો યોગ્ય નહોતું. હું એ વાતમાં પણ સમર્થનમાં નહોતો કે પથ્થરમારો થયો એ વાત યોગ્ય હતી, નહોતી. હું હજુ પણ આજની તારીખે પણ એ વાતમાં સમર્થનમાં નથી. હું એટલા માટે જ આજે પણ એ બોલ્યો છું કે જેને પથ્થર માર્યા એ ફરિયાદમાં કેમ નથી, વાતનો મને વિરોધ છે.
કારણ કે કદાચ એ પથ્થરમાંથી કોઈ પોલીસ જવાન વ્યક્તિને કદાચ કંઈ આડું થઈ ગયું હોત તો એનોય પરિવાર હતો સાહેબ, એનાય નાના બાળકો હતા. તો પથ્થરમારો કોઈ કરે એ વાતને હું મારી જિંદગીમાં ક્યારેય ન ચલાવી લઉં. મારી આ વીસ વર્ષના આંદોલનના જીવનની અંદર જિંદગીમાં હજી સુધી એક પણ આંદોલનમાં પથ્થરમારો નથી થયો, સરકારી સંપત્તિને એક ટકો નુકસાન નથી થયું. હું એ માનસિકતાનો વ્યક્તિ જ નથી. પણ સામે છેડે ઘરમાં ઘૂસી ઘૂસીને જે નિર્દોષ ખેડૂતોને મારવામાં આવ્યા, જેના આદેશથી મારવામાં આવ્યા હોય, એ એક ટકો પણ યોગ્ય નહોતું. મેં કર્મચારીઓ માટે લડાઈઓ લડી, પગાર વધારો કરવા કર્યો, અને જ્યારે અમે બીજા માટે લડતા હોય તો તમારા મોઢામાં શબ્દ આવે કે સાહેબ અમે તો બંધાયેલા છે, અમારી મજબૂરી છે. વાહ ભાઈ વાહ, તમારા માટે લડતા હતા તેથી અમારી કોઈ મજબૂરી નથી. તમારો વારો આવે એટલે મજબૂરી ને અમારો વારો આવે એટલે અમારા માટે લડો, અમારા મુદ્દાઓનું કંઈક કરો, અમે તમારા ભેગા છે. અને જેથી તમારો વારો આવે તેથી મજબૂરી. મુબારક આ બધી વાતોને. આ બધી વાતોથી બીજી અસર ન થતી હોય, પણ ગુજરાતનો કોઈ યુવાન જ્યારે લડવા નીકળે ને તો એના ઉપર આ બધી વાતોની ખૂબ મોટી અસર થતી હોય. અને ભવિષ્યમાં નુકસાન તો જેણે શરૂ કર્યું હોય એને જ થાય સાહેબ. કુહાડી તો પગમાં જ વાગે, બીજે ક્યાંય ન વાગે. એટલે મૂળ વાત મારી એ વાત છે કે હળદરની અંદર ઘરમાં ઘૂસીને જે મારવામાં આવ્યા એ વાતનો હું સો એ સો ટકા વિરોધી છે. જેણે પથ્થર ફેંકા એનોય હું સો એ સો ટકા વિરોધી છે. પથ્થર ફેંકનારને બચાવવામાં આવ્યા એનોય સો એ સો ટકા વિરોધી છે. અને જેણે કાંઈ નથી કર્યું અમારા જેવાએ એને એકસો આઠ આઠ દિવસની જેલ કાપવી પડી એનોય હું સો એ સો ટકા વિરોધી છું. ભલે અમારી સાથે પોલિટિકલી પ્રોબ્લેમ હોય સરકારને, બીજેપીને, સમજી શકું કે અમને ટાર્ગેટ કરે, અમને હેરાન કરે પોલિટિકલી, ઓકે, કાંઈ વાંધો નહીં, અમે તો કઠણ કાળજાના છે, જીરવી જાઉં, અમને કંઈ વાંધો નથી. પણ નિર્દોષ ખેડૂતોનો શું વાંક હતો સાહેબ? એને એટલો સમય જેલ ભોગવવી પડી, પરિવારથી દૂર રહેવું પડ્યું, હેરાન થવું પડ્યું, પરેશાન થવું પડ્યું. એને ન્યાય ક્યારે મળશે? એને ન્યાય કોણ આપશે આ સરકારમાં? આ ઈગોની ગેમ નથી, આ ગુજરાતના ખેડૂતોની ગેમ હતી.